કારડીયા રાજપૂત સમાજનું સીદસર રોડ ખાતે મહાસંમેલન યોજાયું હતું, જેમાં સી.આર પાટીલ અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર લોકસભા બેઠક પર ભાજપ દ્વારા મહિલા ઉમેદવાર નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ઉમેદવાર અને ભાજપના સમર્થનમાં ભાવનગર ખાતે સી.આર પાટીલ અને વજુભાઈ વાળા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. ભાજપ પ્રેરિત ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજનું આ મહાસંમેલન સીદસર રોડ ખાતે યોજાયું હતું. આ તકે સભાને સંબોધતા વજુભાઈ વાળાએ કહ્યું કે ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરવી એ ક્ષત્રિયના લોહીમાં રહેલું છે. જ્યારે નરેન્દ્રભાઈ પણ ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરી રહ્યા છે, ત્યારે વડાપ્રધાનને સપોર્ટ આપવા આજે અમો અહીં ભેગા થયા છીએ. પરસોત્તમ રૂપાલા મુદ્દે કહ્યું કે સમાજની માફી માંગવાની હતી તે તેમને માંગી લીધી છે. કોઈ જગ્યા પર હજુ પણ વિરોધ હશે, પરંતુ અમારા જે ભાઈઓ હજુ વિરોધ કરે છે તે આજ નહીં તો કાલે પણ સમજી સદભાવ રાખશે. આ સભામાં ભાજપના કાર્યકરો, હોદ્દેદારો અને કારડીયા રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજપૂત સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે સ્વખર્ચે આ મહાસંમેલનનું આયોજન થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત આનંદનો દિવસ છે અને ગર્વનો દિવસ છે અને આપ સૌના અમે સૌ ખૂબ ખૂબ આભારી પણ છીએ. ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને આ દેશના વિકાસનું સપનું લઈને સંકલ્પબદ્ધ થઈને જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશને સૌનો સાથ સૌના વિકાસના સૂત્ર સાથે આગળ વધી રહ્યા હોય ત્યારે ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ પણ પાછળ ના જ હોય તે આજની હાજરી પરથી દેખાય છે.
કે ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. તો એટલા માટે થઈને જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું.
સાહેબ, ગ્રામીણ વિસ્તારમાં હજી પણ થોડી ઘણી અસર જોવા મળી રહી છે, લાગે છે કે ગ્રામીણ વિસ્તારોમાં
ક્યાં નહીં, કોઈ માટે જો ભાઈ ગમે ત્યાં ન હોય તો કોંગ્રેસ તો કેટલી સશક્ત હતી. સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તો વિરોધ રહેવાનો છે, તમામ લોકો નહીં, પણ અમે અમારા તમામ હિન્દુ સમાજના એક એક અંગ અને ભારતમાં રહેનાર તમામ નાગરિક એ ભારત માતાનું સંતાન છે એમ માની અમે તમામ લોકોને ગળે લગાવી છે. અમારા માટે કોઈ વિરોધી નથી. બીજા લોકો અમને વિરોધ કરતા હશે પણ અમારા માટે કોઈ વિરોધી નથી. અમારા બધા ભાઈઓ છે, એ કાલને આજ નહીં પણ કાલ સમજશે એમ માની અને એના પ્રત્યે.